નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 26/5/2025 અને વાર સોમવારના આજના થરાદ અને ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1011થી 2852, ઈસબગુલ જે છે 2050થી 2750, તલ સફેદ જે છે 1461થી 2175. અને હવે આગળ છે રાયડો, જે છે 1138થી 1205, વરિયાળી જેનો નીચો ભાવ છે 1000 અને ઊંચામાં ઊંચો ભાવ છે 5520, જીરું જે છે 3600થી 4760, ને પછી છે ધાણા જે છે 1271થી 1271, સુવા જે છે 1240થી 1575 અને છેલ્લે છે મેથી જે છે 926થી 926. અને જોઈએ કે થરાદ માર્કેટ યાર્ડમાં બજાર ભાવ આજ કેવા રહ્યા હતા, જેમાં સૌથી પહેલાં છે અજમો જે છે 900થી 1800, પછી છે સુવા જે છે 1200થી 1451, વરિયાળી જે છે 1000થી 1550. અને હવે આગળ છે ઈસબગુલ જે છે 1700થી 2600, એરંડા જે છે 1220થી 1261, બાજરી જે છે 375થી 490. અને હવે આગળ છે રાજગરો જે છે 944થી 1050, રાયડો જે છે 1135થી 1234, જીરું જેનો નીચો ભાવ છે 3270 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4050.